સુરતમાં બ્લિસ્કિંગ અને હિપ્નોથેરાપી ક્લિનિકના સફળતાપૂર્વક પાંચ વર્ષ પૂર્ણ થતા ક્લિનિકમાં સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું સુરતની જાણીતા ડૉક્ટર જ્યોતિ કુલકાણી અને ડોક્ટર જીગરભાઈ બાબરિયાના બ્લેસ સ્કીન અને હેપ્નોથેરાપી ક્લિનિકના પાંચ વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરાતા લોકો દ્વારા ક્લિનિકમાં સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું ડોક્ટર જ્યોતિ કુલકાણી અને ડોક્ટર જીગરભાઈ બાબરિયાના બ્લેસ સ્કિન અને હેપનોથેરાપી ક્લિનિકમાં અમે તમને અંદર અને બહાર તમારા શ્રેષ્ઠ સ્વપ્ન પ્રાપ્ત કરવામાં મદદ કરવા માટે સમર્પિત છીએ ભલે તમે ત્વચાની ચિંતાઓને દૂર કરવા અમારી અદ્યતન લેસર હેર ટ્રીટમેન્ટ્સ વડે અનિચ્છનીય વાળ ઘટાડવા વાળ ખરવાની સમસ્યાઓને હલ કરવા અથવા તમારા માનસિક સ્વાસ્થ્યને સુધારવા માટે શોધી રહ્યા હોવ અમે તમને આવરી લીધા છે અમારી નિષ્ણાતોની ટીમ તમને તમારી જરૂરિયાતોને અનુરૂપ શ્રેષ્ઠ સારવારો મળે તેની ખાતરી કરવા માટે વ્યક્તિગત સંભાળ પૂરી પાડે છે બ્લિસ સ્કીન એન્ડ મેન્ટલ હેલ્થ ખાતે સુખાકારી અને સુંદરતા માટે સર્વગ્રાહી અભિગમનો અનુભવ કરો અમારી સેવાઓની વ્યાપક શ્રેણી ખીલ અને વૃદ્ધત્વથી લઈ અને પિગમેન્ટેશન તેમજ ડાગ સુધીની તમારી ત્વચાની તમામ ચિંતાઓને દૂર કરે છે અમારા નિષ્ણાંત હેર કેર સોલ્યુશન્સ વાળ ખરતા સામે લડે છે અને વાળના સ્વસ્થ વિકાસ ઘણા ટાઈમથી આવું છું અને સવારે વહેલા ઉઠવાનો થોડો પ્રોબ્લેમ હતો મને જે અહીંયા આવ્યા પછી એ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે હું ઉઠું છું ત્યારે મને એકદમ ફ્રેશનેસ લાગે છે અને દિવસ દરમિયાન પણ મને સૂવાની બિલકુલ ઈચ્છા નથી થતી અને હું પોતે પણ મારી લાઈફસ્ટાઈલ એવી જ ઈચ્છતી હતી કે એકવાર હું સવારે ઉઠું પછી હું રાત્રે જ સૂં દિવસ દરમિયાન એક નાનો નેપ પણ ના લઉં અને એવી જ લાઈફસ્ટાઈલ જે હું ઈચ્છતી હતી એ લાઇફસ્ટાઈલ મને ઓકે હું ડૉક્ટર જ્યોતિ કુલકર્ણી બ્લીસ્કીન એન્ડ હિપ્નોથેરાપી થેરાપી ક્લિનિકને આજે પાંચ વર્ષ પૂર્ણ થયા છે અહીંયા એક જ રૂફની અંદર મન અને સ્કિન બંને માટેની ટ્રીટમેન્ટ થાય છે અમારા અમુક એક પેશન્ટને અમે બોલાવ્યા છે જે અમારાથી ખૂબ જ હેપી છે એ પેશન્ટ આવે છે અને અહીંયા મસ્તી મજાક ચાલી રહ્યો છે એ ઇવેન્ટ ચાલી રહી છે લોકોની સ્કીન બગડી જાય કે પછી મેન્ટલ હેલ્થ રિગાર્ડિંગ કંઈક પ્રોબ્લેમ થતો હોય છે ત્યારે સેડ ફીલ કરતા હોય છે અને એ ઉપરાંત પણ એન્ઝાયટી ડિપ્રેશન ઓસીડી સાયકોસોમેટિક કેસીસ હોય અને આવા ક્લિનિકલ કેસ ઉપરાંત પણ નોન ક્લિનિકલ કેસમાં પણ હિપ્નોથેરાપીની હેલ્પથી એ લોકો હીલ થતા હોય છે અને અત્યારે હેપી છે તો હેપી ક્લાયન્ટને અમે લોકો બોલાવ્યા છે અને લોકોને શું કહેશું હેલ્થ માટે કેવી મેન્ટલ હેલ્થ સાચવવા માટે તમારે એક્સરસાઇઝ કરવી જોઈએ સરખી ઊંઘ લેવી જોઈએ અને ખોરાકનું ખાસ ધ્યાન રાખવું જોઈએ સારા મિત્રો બનાવો સારી વસ્તુઓ જુઓ સારી વસ્તુઓ ખાવ હેલો મારું નામ ડૉક્ટર જીગર બાબરિયા છે અને હું બ્લિસ સ્કીન એન્ડ હિપ્નો ક્લિનિકમાં છેલ્લા પાંચ વર્ષથી અમે લોકો કામ કરીએ છીએ આ એક એવું પ્લેસ છે આ એક એવું ક્લિનિક છે જ્યાં સ્કીન હેર સાથે સાથે મેન્ટલ હેલ્થના દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન કરવામાં આવે છે આજે અમારા ક્લિનિકના પાંચ વર્ષ પૂરા થયા છે અને એ બાબતે અમે લોકો એક નાની એવી પાર્ટી રાખી છે કે જેમાં અમે અમારા દરેક પેશન્ટને બોલાવીને એક નાનું ગેટ ટુગેધર કરીને પાર્ટીનું આયોજન કરવામાં આવેલું છે અને બહુ સારો એવો રિસ્પોન્સ છે અને હું લાસ્ટમાં તો હું દરેક પેશન્ટનું થેન્ક યુ કહેવા માગું છું કે એ લોકોએ અમારો ટ્રસ્ટ કરી અને આ ટ્રસ્ટ ખૂબ લાંબા સમય સુધી જાળવી રાખ્યો એના માટે અહીંયા ટોટલ એમ ગણો તો સ્કીન હેર કોસ્મેટિક લેસર અને એની સાથે સાથે ડૉક્ટર જ્યોતિ કુલકર્ણી છે કે જે મેન્ટલ હેલ્થ રિલેટેડ ઇસ્યુનો ટ્રીટમેન્ટ કરતા હોય છે ક્લિનિકલ સાયકોલોજીસ્ટ પ્લસ ક્લિનિકલ હિપ્નોથેરાપિસ્ટ છે